વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગ પર આવેલી એકતા હોટલ નજીક એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો કે જેમાં માર્ગના ડિવાઈડર પર કલરકામ કરી રહેલી એક ગાડી સાથે પૂરપાટ ઝડપે આવી રહેલી એક કાર ધડાકાભેર અથડાઈ હતી. આ જોરદાર ટક્કરમાં બંને વાહનોને મોટું નુકસાન થયું હતું અને કલરકામની ગાડીમાં રાખેલો તમામ કલર રોડ પર ઢોળાઈ જતા ચારે તરફ રેલમછેલ થઈ ગઈ હતી. જો કે સદનસીબે આ અકસ્માત મોટી જાનહાનિ ટળવા પામી હતી. ત્યારે આ અકસ્માતની તીવ્રતા એટલી હતી કે કાર અને કલરકામની ગાડીને ગંભીર નુકસાન પહોંચ્યું હતું. હાલમાં ચોમાસાએ વિરામ લીધો છે અને રોડ રિપેરિંગ તથા કલરકામ ચાલી રહ્યું છે. ત્યારે અકસ્માત સમયે સ્થળ પર હાજર ડિવાઈડર કલર કરી રહેલા મજૂરોનો પણ આબાદ બચાવ થયો હતો. અકસ્માતને પગલે માર્ગ પર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જો કે સ્થાનિકો અને પોલીસની મદદથી પરિસ્થિતિ કાબૂમાં લેવામાં આવી હતી અને આ ઘટનાએ ફરી એકવાર સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ પર વાહન ચાલકોની સલામતીના નિયમોનું પાલન કરવા ગયા અને વધારે પડતી ઝડપ ટાળવા માટે ચેતવણી આપી છે.
ફરતી કઈ એક તો હોટલને પાસે અમે કામ કર્યા હતા અને ગાડી ઊભી થઈને સેફ્ટી કોન લગાવેલો હતો અને પાછળથી ગાડીવાળો સ્પીડમાં, બહુ સ્પીડમાં આવ્યો અને અમારી ગાડીને આ પાછળ એને ફસાડી દીધી, ઠોકાઈ ગયો. એ તો અમારા માણસો આગળ કામ કર્યા હતા, પણ પાછળ એને એટલી સેફ્ટી કોણ હતી તે છતાં ઠોકી મારી. તો માણસો અગાડી હતા, માણસો હતા તો મરી જતો એને. એ તો ભગવાનની મહેરબાનીથી એને માણસો બચી જાય એને અને ગાડીવાળો એને ભાગી ગયો, એને હોસ્પિટલ જતો રહ્યો, કંઈ ખબર નહીં, એને ગાડી મૂકીને જતો રહ્યો અહીંયાથી એને. અને આ ગાડી છે ને અમદાવાદની છે એવું કહે છે ભાઈ, એને અમદાવાદના થયા એમ અમે.
કઈની ગાડી હતી? તો કોઈને જાનહાનિ કે?
કોઈને કંઈ જાનહાનિ નહીં અમને. અને ગાડી મૂકીને જતો રહ્યો હોય અહીંયાથી, આવ્યો નહીં પાછો એને, ને આવું છું એમ કહીને જતો રહ્યો હોય, એને કંઈ ખબર નહીં કોણ હતો ને કંઈ નહીં. એ તો સારું છું, અમે ભગવાનની મહેરબાનીથી બચી ગયા એને અમારા, બીજું કંઈ નહીં.
ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.